નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4615 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે 600 રૂપિયા સુધીનો જીરુની બજારમાં ઉછાળો નોંધાઈ રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ 2 દિવસ ઘટાડો, 2 દિવસ વધારો, એવી રીતે જીરુની બજાર એવરેજ ચાલી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3225થી 4615 રૂપિયા, રાયડો 1272થી 1277 રૂપિયા, સુવા 1400થી 1515 રૂપિયા, ઈસબગુલ 1750થી 2400 રૂપિયા, અજમો 1125થી 2323 રૂપિયા, વરિયાળી 1185થી 3750 રૂપિયા અને તલ સફેદ 1325થી 2050 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.